એ બાયુ જો તો એ સાંભળતી નથી, હવે વાતમાં ઘૂસવાઈ ગયું છે. એ સોનલબેન, ન્યા શું ટીંગાણા છો રેલિંગે? પડશો, ધ્યાન રાખો. તમને બધ્યુંને જ બોલાવું છું, પણ સાંભળો તો થાય ને તમ બધ્યુંય. હા, બોલો બોલો, શું કામ હતું? એમ કહો, આપણે ગરબા લેવા કેદી જાવું દુકાને? ગરબા આવી ગયા છે હવે તો મસ્ત મસ્તીના. હા કા, મારે પણ પોર પધરાવી દીધો એટલે લેવો જ પડશે. એટલે જ કહું છું કે હમણાં નવો માલ આવ્યો છે ને દુકાને, તો ગરબા લઈ આવીએ આપણે માતાજીનો, નકર પછી વીણાઈ જાહે. એ હા, સારું, ચાલો હું તૈયાર થઈ જાઉં ને તમે તૈયાર થઈને નીકળો બહાર. એ હા, ઓલી બધીને આવવું હોય તો કહી દેજો. એ હા હા, હાલો દુકાનેથી ગરબો તો લેતા આવીએ, કેવી મજા આવશે પછી. લે, સોનલબેન તો હજી ના આવ્યા, લાવ ફોન કરવા દેજી. એ હાલો સોનલબેન, જલપા બોલું, ક્યારે જાવું? હાલો, હું તો તૈયાર થઈને નીચે ઊભી છું. એ હા, સારું, આવો આવો. એ સોનલબેન, સરસ લાગો છો તમે. Thank you. તમારી કટમેડી અસલ છે હો. ઓલું કોઈ નથી આવું ગરબો લેવા? આવે છે એક રેશમા ભાભી. ઠીક, તો એની વાટ જોઈએ, હમણાં આવશે. હા હા, આવ્યા રેશમા ભાભી. હાલો, જાવું છે ને ગરબો લેવા? હા હાલો, તમારી જ વાટ જોતા હતા. પૂછડી બેન ના આવ્યા આજે તમારા ભેગા? વાંચ ખેરેન કેતા ભૂલી ગયા, બિચારી કઈ તૈયાર થાય ને કઈ આવે, એમ કરતા આપણે લઈ આવીએ, ખોટી નથી થાવું ને પછી લઈ આવશું ને પછી કેવું કઈ હારા જડે હે તો ન્યા જાહે, બરાબર ને? હા, ઈ બરાબર. ઝપટ હાલો ને જલપા ભાભી. એ હા સોનલબેન, મને સેજ વાગ્યું હે ને પગમાં એટલે. ઓહોહો, ઘરમાં બેઠા બેઠા તમને શું થઈ ગયું વળી? હાલો હાલો, ઝપટ કરો, પછી હારા ગરબા નહીં વધે તો. ઓહો, સોનલબેન તો બહુ ફોરા હવા આઈલે. હા તી, હું નિશાળે ભણતી તે દોડમાં પહેલો નંબર જ આવતો મારો સેલેથી. એ કમાભાઈ.
આવો આવો સોનલબેન.
અમારા પાડોશીને લઈને આવી છું ગરબો લેવા.
હારું હારું, આવો આવો.
એ કમાભાઈ, કેમ છે? સારું છે ને?
હા હા જલપાબેન, હારું હો હારું. જોવા માંડો જદી કાયલો જ માલ આવ્યો ગરબાનો.
હા, અસલ ના છે હો ગરબા. ઈ જલપા ભાભી, આ જોવો તો કેવો છે આ કાળા કલરનો સ્ટોન વાળો. એવા કાળા કલરના ન લેવાય. હા, સોનલ ભાભીની વાત સાચી છે, બીજો જોવો ને. એ કમાભાઈ, મને જો આ લાલ કલરનો ગરબો આપો, માથે ઢાંકણા વાળો છે ને ઈ.
એ હા સોનલબેન, પણ બે લાલ છે, કયો આપું?
આ ઓલો ફૂલ વિનાનો છે ને ઈ આપો. સોનલબેન, પણ એમાં આભલા કે એવું કઈ છે ને સ્ટોન કે? ઈ તો હું ઘરે સોટાડ લઈ, તમે આ આપો ને મને.
અલ્યો સોનલબેન.
એ હા કમાભાઈ, આનું શું છે?
એ 70 રૂપિયા.
હા, કઈ વાંધો નહીં, હાલો આપી દઉં 70 રૂપિયા હો. અલ્યો પૈસા કમાભાઈ.
એ હા, અલ્યો ગરબો અલ્યો.
વાહ સોનલબેન, સરસ ગોઈતો લાલ કલરનો. હા, મને લાલ ગરબો બહુ ગમે. ઘરે જઈને હું આમાં ડેકોરેશન કરી નાખીશ. મને પણ ઓલો ગરબો આપો ને, સોનલબેનની બાજુમાં પડ્યો ને ગ્રીન કલરના ફ્લાવર વાળો.
એ હા આપું હો. અલ્યો જલપાબેન.
કેટલા રૂપિયાનો છે?
80 રૂપિયાનો છે, ડિઝાઇન વાળો છે ને એટલે.
એ હા, આપું હો.
અલ્યો જલપાબેન તમારો ગરબો.
Thank you. સારું સરસ છે આ. રેશમા ભાભી, તમારે કયો ગરબો લેવો? હું વિચારું છું આ બ્લુ કલરનો છે ને, મિરર ને વર્ક ને ડાયમંડ વાળો. હા, બસ મને આ આપી દો. હા અન બાય, હારો ગઈ તો તમે તો.
અલ્યો બેન, તમારો ગરબો.
Thank you. આની પ્રાઇસ શું છે?
150 રૂપિયા.
ઓ, બહુ ભાવ વધુ છે, થોડાક ઓછા કરો ને.
બેન, આનું ડેકોરેશન તો જોવો તમે, પછી ભાવ તો વધુ હોય ને.
100માં આપી દ્યો ને, એવું શું કરો? એ રેશમા ભાભી, આ 150 નો ગરબો તમને મોંઘો લાગે. વાહ વાહ, આ નાની દુકાનવાળાઓ બિચારાઓને માન એક તો આ સીઝન આવી હોય તો અહીંયા કમાવાનો મોકો મળ્યો હોય, એક તો એની કલા દેખાડી કરતા હોય, એમાંય તમે ભાવ ઘટાડો. એમ નહીં રેશમા ભાભી, વા મોલમાં જાઓ, મોંઘી મોંઘી વસ્તુના ને કેવા ફટ ભાવ હોય ઈ દઈ દ્યો. 500 કે 500 દઈ દ્યો, 1000 કે તો 1000 દઈ દ્યો, 2000 કે તો 2000 દઈ દ્યો. ત્યાં તો કાંઈ ભાવ નથી ઉતરાવતા તમે. ગરીબ માણાની વરમાં માન એકવાર સીઝન આવતી હોય એમાંય તમે ભાવ ઉતરાવો. વા મોલમાં બોલો ને, મોટા મોટા મોલમાં તો જબલાનાય ભાવ લઈ લે છે, ત્યાં તો કેમ ફટ પૈસા દઈ દ્યો? આમ આપણે ભાવ ઉતરાવ્યા રાખશું ને તો આવા પાછા ગરબા ઘરે બનાવેલા જોવાય નહીં મળે, આ લુપ્ત થતું જાહે. મારી ભૂલ થઈ ગઈ સોનલબેન, હું 150 ના બદલે હવે 200 રૂપિયા આપવા તૈયાર છું. તમે મારે આખું ઉઘાડી દીધી આજે, thank you.
વાહ સોનલબેન, તમારા જેવા ઘરાક હોય ને તો નાના માણા કોઈ દી દુખી નહીં થાય.
આલ્યો કમાભાઈ 200 રૂપિયા અને મારી ભૂલ થઈ ગઈ. વાહ સોનલબેન વાહ. એ આવજો કમાભાઈ, હજી મારી શેરીની મલક બાઈ છે, હું બધાને મોકલી અહીંયા ગરબો લેવા હો. તમારા ગરબા અસલ ના છે, એકથી એક સળિયાતા છે.
એ હા સોનલબેન, તમારો ખૂબ ખૂબ આભાર.
એલ્યો સાંભળો, તમને કહું, હું ઝીણકી હતી ને બીજું ત્રીજું ભણતી ને તો અહીંયા તો ગરબા માથે ઉપાડીને ઘરે ઘરે ગરબો ગાવા જાતી. વાહ, હું પણ તમારી જેમ સોનલબેન નાની હતી ને ત્યારે ગરબો ગાવા જાતી. અરે વાહ, તમે તો ગરબો પણ લઈ લીધો. હા, હું તને અગાઉ કહેતા ભૂલી ગઈ, પછી જવા ટાણે યાદ આવ્યું, હું કહું હવે નથી કેવું, પછી ઈ ને શીતલ ભાભી નિરાંતે ગરબો લઈ આવશે. કાંઈ વાંધો નહીં, હા, હું ને શીતલ ભાભી લેતા આવશું, હજી ઈ બાકી જ છે. કઈ દુકાનેથી લઈ આવ્યા? કમાભાઈની દુકાને. અસલ એકથી એક સળિયાતા ગરબા છે હો, ટનાટન. સારું, હું પણ ત્યાં જ લઈ આવીશ. ગરબા સરસ છે તમારા, રેડ કલર નો ને પછી પાછળ ફ્લાવર વાળો ને, ઓહો, રેશમા ભાભીનો તો જો હાવ ડેકોરેશન વાળો. Thank you. મને તો હું ડેકોરેશન કરવાનો શોખ રહ્યો એટલે મારે ઘરે કરવું છે, હું એમાં સતારા ને ટાભક ટીભક સોટાડી. સારું સારું સોનલ. સોનલ ભાભી, અહીં બેસીને એકાદ બે ગરબા ગાઈએ હાલો ને, પછી ઘરે જાશું, અમે નવરા જ છીએ. ઈ વાત હાચી, તમાર ગરબા હેઠે ઈંઢોણી છે, અમાર બેન ગરબા હેઠે ઈંઢોણી નથી. ઊભા રહ્યો, હું ઘરેથી ઈંઢોણી લઈ આવું ને પછી ગરબો મૂકીને પછી ગાઈએ. ઊભી રે સોનલ, હું તાર ઘરેથી બે ઈંઢોણી લેતી આવું. એ આ પૂછડી આગળ કરીશ ને ટેબલના પેલા જ ખાનામાં છે, લેતી આઈ જા. એ હા હા, પૂછડી બેનને બધી ખબર હોય ક્યાં રાખે ઈ. બિસાડી કંઈક મને મજા નહોતી ને તે કામ કરાવવા આવી હતી ને એટલે એને ખબર હોય. આ આવ્યા પૂછડી બેન, હાલો હાલો. વાહ સોનલબેન, તમારી ઈંઢોણી એટલે ઈંઢોણી હો. તો પછી ઘટે કાંઈ? જો મારા ગરબા હેઠે રાખી ને ઈ મેં બનાવી છે, ને ઓલી જલપાબેનના ગરબા હેઠે છે ને ઈ મોતીવાળી ઈ મારી બેન મેનાએ બનાવી છે. વાહ, મારે શીખવાવું પડશે તમારી પાસે. સોનલબેન, તમને સરસ આવડે આ ભરત ગૂંથણ કલા બધી. હા, મને આવું બધું આવડે પણ મને મોતીનું નથી આવડતું. ઈ મારી બેન મેનાને અસલ આવડે, મેનાને તોરણ ને મોતી ને તૈયાર છે મેનાય મારી બેન. મને આરહ ના થાય કરવાની. જો મને આવું આવું ટાબક ટીબક સોટાડવું બહુ ગમે, પછી કહેવાય મને હંસે સીવતા થોડું ઘણું આવડે.
પછી જો દિવાળી આપણે રંગોળી કરીએ ને, રંગોળી તું કે એવી દોર દઉં. હું આખી શેરીની દોરવા જાતી, ઝીણકી હતી ને તઈએ. પછી ચિત્રકલામાં ડ્રોઈંગ દોરતા મને બધું આવડે. પછી મને નોરતામાં છોકરીઓને શીખવાડવાય જાઉં. મને દાંડિયા ક્લાસે બહુ આવડે. નવીન નવીન સ્ટેપ મારા મનમાંથી ને જ હું બનાવી લઉં. ગીત ગાતાય બહુ આવડે, ડાન્સ કરતાય આવડે. નિશાળમાં મોર ને મોર બધે હો. ડાન્સમાં તો આગળ જ ઊભું મોટો બાપો થઈને. મને આવડે ને ડાન્સ અસલ એટલે. ઓલી બધી માર ભેગી ભણતી ને બધી એક્શન હું ભૂલી જાતી, પછી મને જ રાખે ને આગળ. વાહ સોનલબેન, શું ટેલેન્ટ છે તમારી પાસે તો. હા, હોમાં હું હરવી છું, બસ ખાલી રસોઈના ટાણે છે ને મસલા કઈડે ને તે એવી આરો થાય રોટલી કરવાની, વાત જવા દ્યો. હા, રોટલીમાં વાર લાગે ને વણવીને ચોળવીને એટલે. હા, તી પાછું મારું લોહી ઓ વધતા તે ગધડીના મસલા કેવા કઈડે હાવ. મારી ઉંમરમાં આવતર હતી ને કે માર બધાને ખોરાક વી બાવી ને વધી 25 રોટલીમાં બધાય ધરાઈ રહી રોટલી, હે એટલી જ જોતી. અહીંયા તો આ બધાયના ખાધોકડીના છે હાવ, રોટલી વણી વણીને થાકી રહું હું તો. સાચી વાત છે, અમારે એમ જ છે, તમારા ભાઈ ખાધોકડીના. હા, નવીન નવીન જોઈએ, મોઢું ભટકા જ મારતું હોય. હાલો હાલો, આપણે ગરબાનું ગીત ગાઈએ. હા, ક્યાંની વાત ક્યાં પહોંચાડી તમે, ચાલો ગીત ગાઓ. આ ગરબા ગાવાનું તમે સાંભળ્યું નથી? એ અમે ઝીણકી ઝીણકી હતી ને તઈ ઘરે ઘરે ગાવા જાતી. હવે તો અટાણની પરજા કોઈ જાય છે, ગરબો જ નથી પડતો, પછી ક્યાં વાત રહી. સાચી વાત છે સોનલબેન, હું તમારી જેમ જાતી હો. હું તો ગરબો ગાવા જાઉં ને તે ભેગી નાની ઈકડી ઠેલકી લઈને જાતી. બધા એવો રિવાજ જ હતો તઈએ. આપણા ગરબામાં દિવેલ પૂર દે, આપણે બે ત્રણ ગરબા ગાઈ લેવાના એની ઘરે ને પછી આપણે હે ને કોઈ બિસ્કિટ દે, કોઈ ચોકલેટ દે, કાંઈ કોઈ છેલ્લે દે, પૈસા દે. હા, હું પણ નહોતી ગઈ, અમારે કોઈ ત્યાં જાતું નહીં એટલે પછી હું કેમ જાઉં? હા, મારે તો હું મારી બેનપણીનો હથવારો હતો એટલે એ બધી જાતી ને તે હુંય ગાવા જાતી. એમાં એકવાર તો ઓલી કંસનની ઘરે ગઈ ને હે ગરબો ગાવા, તો ચાર બિસ્કિટમાંથી ને બે બિસ્કિટ દે, બે બિસ્કિટ કે કાલ દઈશ. હું કહું આનો જીવ તો જો, હું કહું તે હું નહીં, નકર આવડે જિંદગી છોકરી આવી તો એક 5 રૂપિયાની પડીકું દેતા હું બર પડે. આ તો 5 રૂપિયાની પડીકામાં 5 દી દે. હા, અમુક હોય એવા લોભણા. સારું ગાતા શું ઈ તો કયો. ગરબો મૂકીને પછી ગાઈએ, એક ના એક 20 રે ગોરી ગરબો આવ્યો, બે ના 22 રે ગોરી ગરબો આવ્યો. પછી ઘરની બીજી કડી યાદ નથી, હું બીજું ત્રીજું ભણતી ને એટલે હજી એક ગાતી, ગરબા ગરબા ધૂપ દે માર ભાભીને રૂપ દે. હા સોનલબેન, હું યાદ ગાતી પણ મને કડિયું યાદ નથી. હાંભળો હાંભળો બાઈ, એક યાદ છે જરીક જેવું તેવું. એક દડો કાઈ બીજો દડો, ત્રીજે નાગરવેલ જો, નાગરવેલની 500 પારી ચાવે મારો વીર જો, ચાવતો હોય તો ચાવવા દેજો, તેલનું ટીપું પડવા દેજો. હજી ગાવ ને સોનલબેન, આ નવીન છે, સાંભળ્યું નથી, મસ્ત મજા આવે સાંભળવાની. એમાં એવું છે, હું ને મેના બે ગાવા જાતી ગરબો, બરાબર? તો મેના કઈ ગરબો ઉપાડે ને તો હું તો ઠેલકી ઉપાડતી. ઠેલકી હું બધે નાસ્તો દેતા હોય તો પછી બીજું ત્રીજું ભણતી હોય તો મને કઈ ગરબા થોડા યાદ હોય. <laughs> એકવાર તો હું બીજું ભણતી ને તઈ કેવું થયું, માન મારથી ગરબો ઉપડે હો, ને હું વાકી વરી નીચુકડી ડેલી હતી, એમાં આમ વાકી વરીને ગરબા અંદર ગઈ ને તા તો છે ને ગરબો બાયણે રહી ગયો ને હું અંદર ગરી ગઈ, ગરબો ફૂટીને ફટ. બીજું બધું તો ઠીક, પણ મને તમારી ઈંઢોણી બહુ ગમી. Thank you. ઓલું ગીત નથી, sonano Garbo માને રૂપલા ઈંઢોણી, હે ઢોણીએ રતન જડાવું, ઓ માં, ઓ માં, રમવા આવો તો રંગ જામશે રે. વાહ, મસ્ત હો, કેવી મજા આવશે. ને હવે નોરતા ચાલુ થાય ને એટલે દરરોજ હાંજે ગરબો પ્રગટાવીને આરતી ગાવાની માતાજીની. સોનલબેન પાસેથી આપણે ઈંઢોણી શીખવા જાશું હો જલપાબેન. સાંભળો ને, આવજો આવજો, પછી સાંભળો તો ખરી, એક દાંત કાઢીને બઠિયું પડી જાહું એવી વાત હતી મારા bachpnની. હું ને મારી બેન મેના ગરબો ગાવા જતી ને અમે બે, તો છે ને અમાર શેરીના એક ડોહીમાં છે ને એને ઘર જવાનું હતું, બરાબર? તો એણે અમને એમ કીધું તું કે સેલે દીએ મારી દીકરી તમને બેયને 10-10 રૂપિયા દઈશ, બરાબર? અમે રોજ ગરબો ગાવા જઈએ હો, વયસમાં કાંઈ ના દે, કઈ એક ચોકલેટ દેવી હોય તો દે એકાદી. તો પછી સેલો દી આવ્યો ને તો એ ડોહીમાં ભૂલી ગયા અમને પૈસા દેતા હો. ઘરનું એને મગજમાં જ નીકળી ગયું કે આ બે છોકરીઓને 10-10 રૂપિયા દેવાના છે, સેલો દી છે, પણ એને યાદ નહીં. મારી બેન મેના દિસાડી ભરી રહી ને તો ઈ કે કાંઈ વાંધો નહીં, આપણે ગરબાના પૈસા નથી માંગવા, હાલ સોનલ આપણે બે જઈએ. પછી હું તો જિંદગીથી પાકી બટકુડી રહી તી પછી બાની સામે ગઈ ને એમ કહું, બા આવજો, બા આવજો, એમ ઠેલી ખખડાવતી જાવ ને ત્રણ વાર બોલી, બા આવજો, ત્રણ વાર બોલી, બા આવજો. તઈએ ડોહીમાં લાઈટ થઈ કે આ છોકરી ઠેલી હલાવે છે ને તો મારે 10 રૂપિયા એને દેવાના છે. પછી મને ને મેનાને બેયને 10-10 રૂપિયા આપ્યા અમને બેયને. પછી 10-10 રૂપિયા, 10 રૂપિયા લીધા વિના હું ડેલીમાં જ બાયણે ના નીકળી હો. તઈએ તું આપણે બાળા રાજા કહેવાય, બીજું ત્રીજું ભણતા હોય તો એવી આપણે ખબર ના પડતી હોય કે 10 રૂપિયા મગાય નહીં, એવું કર્યું તું મેં. હાલો હવે આપણે ઘરે જઈએ, મારી તો વાતો ખૂટશે જ નહીં. બહુ મજા આવી સોનલ તારી વાતો સાંભળવાની, એમ થાય સાંભળ્યા જ રાખીએ. હા સોનલબેન, બહુ મજા આવી, પેટમાં દુખવા માંડ્યું. સાચી વાત છે સોનલબેન, પાછો આવો એક દી ગોઠવશું આપણે હો, બધી બેસું શેરીન બાયું ને ગરબાય ગાહું ને પછી તમારી bachpnની વાતો હોય કેજો, પાછી ઉખેરજો બધી. એ હા હા ડાયરો, હાલો હવે ઘરે જઈએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.